હલો બાળકો, કેમ છો? તો આજનો જે વિડીયો છે એ વિડીયો આપણો હશે ભૂસ્થિર ઉપગ્રહ પર આધારિત, એટલે કે જીઓ સ્ટેશનરી સેટેલાઇટ્સની ઉપર આધારિત હશે. મેં તમને આગળ પણ વાત કરી છે કે ઉપગ્રહ કોને કહેવાય. કોઈ પણ ગ્રહની ફરતે ભ્રમણ કરતા પદાર્થને તે ગ્રહનો ઉપગ્રહ કહેવાય. દાખલા તરીકે ચંદ્રની વાત કરીએ તો ચંદ્ર એ પૃથ્વીની ફરતે ભ્રમણ કરે છે, એટલે ચંદ્ર એ પૃથ્વીનો કુદરતી ઉપગ્રહ છે. આ ઉપરાંત આપણે ઘણા બધા આર્ટિફિશિયલ એટલે કે મેનમેડ ઉપગ્રહો પણ પૃથ્વીની ફરતે સમયાંતરે આપણે તરતા મૂક્યા છે. સમજાય છે? સેટેલાઇટ્સનો ઉપયોગ તમે સમજો છો, આવા જે સેટેલાઇટ છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે ટેલિકોમ્યુનિકેશન માટે, જીપીએસ નેવિગેશન માટે, ત્યાર પછી રિમોટ સેન્સિંગ જેને કહેવાય છે તેના માટે કરવામાં આવતો હોય છે. તો પૃથ્વીની ફરતે ઘણા બધા ઉપગ્રહ આજ સુધી તરતા મૂકી દેવામાં આવ્યા છે. જે રીતે આપણા રોડ ઉપર ટ્રાફિક જામ થઈ જતું હોય છે તેવી રીતે અવકાશમાં પણ અત્યારે પૃથ્વીની ફરતે પણ, બરાબર છે, આવા સેટેલાઇટ્સનો ટ્રાફિક જ છે અત્યારે ફિલહાલ તો એ રીતે જ છે. ઓકે, અચ્છા, તો જરા સમજજો, તો આવા જે ઉપગ્રહો જે ખરા એને આપણે વર્ગીકૃત કરી શકીએ, એને આપણે વર્ગીકરણ કરી શકીએ. તો એનું વર્ગીકરણ અહીંયા મેં તમને થોડુંક સમજાવ્યું છે. આવા જે ઉપગ્રહ છે તેનું વર્ગીકરણ કર્યું છે કે ભાઈ પૃથ્વીની સપાટીથી તે કેટલા અંતરે રહીને ભ્રમણ કરે છે અથવા તો તેમના ભ્રમણનો આવર્તકાળ કેટલો છે. જો કે અંતર અને આવર્તકાળ વચ્ચેના બેટા સીધું રિલેશન ટી સ્ક્વેર ચાલે છે આર ક્યુબ, એ તમને આગળ મેં શીખવાડેલો પણ છે. જો કે હવે પછીનો જે લેક્ચર હશે જે ઓલમોસ્ટ છેલ્લો જ હશે ગ્રહોની ગતિ માટે કેપ્લર, કે જેની અંદર હું તમને વર્તુળ પથ માટે નહીં પરંતુ ઇલિપ્ટિકલ, બરાબર, લંબવૃત્ત માટે પણ આ વસ્તુ સાબિત કરીને બતાવીશ. ઓકે, તો ફિલહાલ તમે એને આવર્તકાળથી અલગ પાડી શકો અથવા તો અંતરથી પણ અલગ પાડી શકો. તેમાં સૌથી પહેલો જે પ્રકાર આવે છે એ બાળકો છે એ લિયો અથવા તો lower earth orbit. Lower earth orbit નામ જેવું જ છે, પૃથ્વીની સપાટીની તદ્દન નજીક રહીને ભ્રમણ કરતા ઉપગ્રહને આપણે લિયો કહીશું, લોઅર અર્થ ઓર્બિટ કહીશું. યસ, હવે આવા ઉપગ્રહ એ પૃથ્વીની સપાટીથી બેટા 200થી 2000 કિલોમીટર ઊંચાઈએ હોય છે, બરાબર. અને જ્યાં સુધી તેના આવર્તકાળની વાત કરીએ એ 1.5થી 2 કલાકનો એ સમય લે છે એક પરિભ્રમણ પૂરું કરવા માટે. હવે તમે સમજો કે જો આપણે 2 કલાક ગણતરી કરીને ચાલીએ કે ભાઈ એને એક પરિભ્રમણ પૂરો કરતાં 2 કલાક થાય તો એક દિવસ એટલે 24 કલાકની અંદર એ પૃથ્વીની ફરતે કેટલા પરિભ્રમણ પૂરા કરતો? તો જવાબ છે તેનો 12 પરિભ્રમણ પૂરા કરશે. ઓકે, તો આ હતા લિયો. ત્યાર પછી આપણે મિયોની વાત કરીએ. મિયો એટલે કે મિડલ અર્થ ઓર્બિટ, બરાબર છે, મિડલ અર્થ મધ્યમાં. તો એવા જે ઉપગ્રહ છે એ પૃથ્વીની સપાટીથી એમની જે ઊંચાઈ છે એ 200થી સોરી 2000, આપણે ત્યાં 2000 મૂકી હતી પહેલાંમાં, તો 2000થી શરૂ કરીશું. 2000થી 36,000 કિલોમીટર ઊંચાઈએ આવા ઉપગ્રહ રાખવામાં આવતા હોય છે.
ઓકે, હવે 2000થી 36,000 કિલોમીટર, તેને એવરેજ આપણે પકડીએ તો 20,000 લઈ શકીએ આપણે, બરાબર? તો સરેરાશ 20,000 કિલોમીટર ઊંચાઈએ આવા ઉપગ્રહ મૂકવામાં આવતા હોય છે. ઓકે, અને તેમનો જે આવર્તકાળ છે બાળકો, એ આવર્તકાળ છે 12 કલાક, એટલે કે 12 કલાકે તે એક પરિભ્રમણ પૂરો કરે. એનો મતલબ એક દિવસ અથવા 24 કલાકની અંદર તે પૃથ્વીની ફરતે બે પરિભ્રમણ પૂરા કરતા હોય છે. ઓકે, અને હા, હવે આપણે આવી જઈએ ફાઇનલી જીઓ સેટેલાઇટ્સની ઉપર, એટલે કે ભૂસ્થિર ઉપગ્રહની ઉપર હવે આપણે આવી જઈએ. બાળકો, ભૂસ્થિર ઉપગ્રહ એવા ઉપગ્રહ નામ પ્રમાણે જ જીઓ સ્ટેશનરી, બરાબર? એટલે કે જીઓ પરથી, અર્થ પરથી જોતા તે સ્ટેશનરી, સ્થિર દેખાતા હોય, બરાબર છે? સર, આવું કેવી રીતે પોસિબલ છે? પોસિબલ છે. દાખલા તરીકે આપણે આપણા ટીવીના સિગ્નલ્સ રિસીવ કરવા માટે જે ડીશ એન્ટીના આપણે છત પર લગાડતા હોય, તમે લોકો જોજો, ડીશ એન્ટીનાની પોઝિશન એક વખત ફિક્સ કરી દીધા પછી આપણે તેની પોઝિશન ચેન્જ નથી કરતા. એનો મતલબ એમ થઈ ગયું કે આ ડીશ એન્ટીના, ઓકે, જે સેટેલાઇટ સાથે એ પોતાના મેસેજીસ કન્વે કરે છે, તો એ સેટેલાઇટ હંમેશા તેની સામે જ રહેતો હશે, બરાબર છે? તો જ એની સાથે એ પોતાના મેસેજીસ કન્વે કરી શકતો હશે, અધરવાઇઝ એ પોસિબલ નથી, કારણ કે પૃથ્વીની ભ્રમણની સાથે એ ડીશ એન્ટીનાની જે દિશા છે, દિશા પણ ચેન્જ થતી હોય, છતાં પણ એ કોન્સ્ટન્ટલી સિગ્નલ્સ રિસીવ કરે છે. એનો મતલબ કે એનો જે સેટેલાઇટ છે હંમેશા એની સામે રહેતો હશે. તો એ જે સેટેલાઇટ છે એ જીઓ સ્ટેશનરી સેટેલાઇટ છે. હવે કોઈ પણ સેટેલાઇટને જીઓ સ્ટેશનરી કેવી રીતે બનાવી શકાય? એક સિમ્પલ લોજિક છે. પૃથ્વી પોતાની અક્ષની વાત આપણે કરીએ તો પોતાની ધરીની ઉપર જે ચાક ગતિ કરે છે, તો એનો જે ભ્રમણનો આવર્તકાળ છે એ આવર્તકાળ 24 કલાક છે. હવે એટલા જ આવર્તકાળથી જો ઉપગ્રહ તેની ફરતે ભ્રમણ કરે તો સીધી વસ્તુ છે એ આપણને સ્થિર જ જણાય. સમજાય છે? તો યાદ રાખો, જે ઉપગ્રહનો આવર્તકાળ 24 કલાક હોય એવા ઉપગ્રહ એ ભૂમિ પરથી જોતા સ્થિર જણાતા હોય છે, તેમને કહેવામાં આવે છે ભૂ સ્થિર ઉપગ્રહો. અને બીજી વસ્તુ યાદ રાખો, આવા જે ઉપગ્રહ જે ખરા એ ઉપગ્રહ એ વિષુવવૃત્તીય સમતલમાં મૂકવામાં આવે છે. હું તમને થોડુંક સમજાવું, જો ધ્યાનથી સાંભળો. જો આ આકૃતિને જરા સમજો, બરાબર છે? અહીંયા વચ્ચે છે એ આ આપણી પૃથ્વી, બરાબર? આ આપણી પૃથ્વી અને આ પૃથ્વીનું બાળકો વિષુવવૃત્ત, બરાબર છે? તો આ જો એ તેનું આ વિષુવવૃત્તીય સમતલ થઈ ગયું. તો આ જે ઉપગ્રહ જે ખરા બેટા, એ ઉપગ્રહ આ સમતલમાં જ ભ્રમણ કરતા હોવા જોઈએ, સમજાય છે? એટલે એ વિષુવવૃત્તીય સમતલમાં મૂકવું કમ્પલસરી છે. એટલા માટે મેં તમને કીધું કે દરેક કન્ટ્રી શું કરે, એ સમતલમાં જ પોતાના સેટેલાઇટ, જીઓ સેટેલાઇટ્સ એને મૂકવાના હોય, એટલે સીધી વસ્તુ છે ત્યાં ટ્રાફિક થવાનું જ છે, રાઈટ છે? ઓકે, તો આ વસ્તુ જરા ધ્યાન રાખજો. હવે આપણે વાત કરીએ સપાટીથી કેટલા અંતરે આવા ગ્રહને મૂકીએ કે જેથી કરીને તે ભૂસ્થિર થાય, તો એનું સિમ્પલ જેવું કેલ્ક્યુલેશન છે, એ કેલ્ક્યુલેશન હું તમને સમજાવું. જો બાળકો, મેં તમને આગળ પણ સમજાવ્યું છે, આ વસ્તુને હું તમને ક્લિયર કરું, જોજો.
આ આપણી મધર અર્થ, બરાબર છે? આ આપણી બાળકો પૃથ્વી. હવે પૃથ્વીની ફરતે કોઈ ગ્રહ આ રીતે વર્તુળ કક્ષામાં ભ્રમણ કરે છે, બરાબર? સોરી, મારાથી ઇલિપ્ટિકલ થઈ ગયું છે, પણ વર્તુળ કક્ષા છે એવું તમે સમજો. ઓકે, ધ્યાનથી સાંભળજો. તો હવે આ પૃથ્વીના કેન્દ્રથી સમજો આર અંતરે રહીને આ કોઈ ગ્રહ છે કે જે બેટા ભ્રમણ કરે છે. ઓકે, અચ્છા, તેની કક્ષીય ઝડપ કોઈ વી નોટ છે, એટલે વી નોટ ઝડપથી બેટા એ પૃથ્વીની ફરતે વર્તુળ ગતિ કરી રહ્યો છે. ક્લિયર થઈ ગયું? હવે તમને લોકોને ખબર છે વર્તુળ ગતિ માટે કેન્દ્રગામી બળ જરૂરી છે. મિકેનિક્સમાં આપણે આ વસ્તુઓ સમજતા આવ્યા છે, શીખતા આવ્યા છે. તો આ વસ્તુ ક્લિયર હોવું જોઈએ કે આ જે ઉપગ્રહ જે ખરું એ ઉપગ્રહને પૃથ્વીના કેન્દ્ર તરફ ખેંચી રાખતું કોઈકને કંઈક બળ હોવું જોઈએ, જેને તમે કેન્દ્રગામી બળ અથવા સેન્ટ્રીપેટલ ફોર્સ કહો છો. તો દીકરા, આને જે આ જરૂરી જે આ કેન્દ્રગામી જે બળ છે એ બળ ક્યાંથી મળતું હશે? તો બેટા એનો આન્સર સિમ્પલ છે, પૃથ્વીનું એને ગુરુત્વાકર્ષણ બળ એ એને જરૂરી એવું કેન્દ્રગામી બળ પૂરું પાડી આપે છે. ઓકે, એક જ મિનિટ. ઓકે, તો કેન્દ્રગામી બળ એ પૃથ્વીનું શું બેટા ગુરુત્વાકર્ષણ બળ એ પૂરું પાડે છે. સાવ સિમ્પલ છે. ઓકે, હે ને? ચાલો, તો કેન્દ્રગામી બળનું સૂત્ર m v square by R. બેટા વી સ્ક્વેરની જગ્યાએ હું વી નોટ લખીશ કે ગ્રહની જે કક્ષીય ઝડપ છે વી છે, અને ગુરુત્વાકર્ષણ બળનું સૂત્ર તમને ખબર જ છે, જી પૃથ્વીનું દળ, તે ગ્રહનું દળ અને તેમના વચ્ચેનું અંતર, બરાબર, એ આર, તેનો વર્ગ. બેટા આમાંથી તમે વી નોટને ઓકે કરતા બનાવશો એટલે હવે તમારા માટે આ સિમ્પલ છે, થઈ ગયું છે G into M E upon R E અથવા તો under root of G into G earth into R E, બરાબર? આ બધા સૂત્ર લાસ્ટ ટાઈમ લાસ્ટ વિડીયોની અંદર આપણે બધી વસ્તુઓ ડિસ્કશન કરી છે, બરાબર? અથવા તો આનું તમે સિમ્પલ સાદુરૂપ આપ્યું અને વી નોટને કરતા બનાવેલું તમને મળી જશે એની કક્ષીય ઝડપ. તો આટલી કક્ષીય ઝડપથી ગ્રહ ગતિ કરતા હોય છે, બરાબર છે? Okay, done. એક જ મિનિટ, હા, મારે અહીંયા ભૂલ થાય છે, મારે છેદમાં લખવાનું હતું આર, સમજાય છે? એટલે અહીંયા થશે તે, જો આમાં મેં કશું નથી કર્યું, એક મિનિટ, હું તમને છે ને આ વસ્તુને સમજાવી જ દઉં એટલે કન્ફ્યુઝન આવે જ નહીં. તો તમે આ વી સ્ક્વેર બેટા મેળવશો ને એટલે પરિણામ આવશે તમારું G into M E divided by R square, બરાબર? I am sorry, G into M E divided by R. જો કંઈ નથી, એમ એમ કેન્સલ કરી નાખો અને વી નોટને કરતા બનાવો. ઓકે, એટલે અહીંયા તમારી વી નોટની વેલ્યુ આવશે વર્ગમૂળની અંદર G into M E divided by R. Okay, આમાં હવે તમારે કશું નથી કરવાનું, તમારે હવે G into M E upon R એને દીકરા તમારે આર વડે ગુણીને આર વડે ભાગવાનું છે. ઓકે, એટલે G into M E upon R square, તમને ખબર છે આ ગુરુત્વ પ્રવેગ છે, આર અંતરનું આર અંતરે ગુરુત્વ પ્રવેગનું સૂત્ર છે, એટલે વી નોટની વેલ્યુ થઈને આવશે વર્ગમૂળમાં જી ઇન્ટુ આર, બરાબર? જી ઇન્ટુ આર, આ તેનું સૂત્ર થયું. ઓકે, ચાલો, કશો વાંધો નહીં. મતલબમાં તમને વી નોટ ખબર પડવી જોઈએ કે ભાઈ વી નોટની વેલ્યુ કેટલી? તો વી નોટની value under root of G into ME divided by R. હવે આ તો આપણે કાઢી તેની કક્ષીય ઝડપ. કક્ષીય ઝડપ બેટા, ઝડપ માટે લખી શકાય અંતર ભાગ્યા સમય. અંતર હું લખું છું એક પરિભ્રમણનું અંતર, એને એક પરિભ્રમણ પૂરું કરવા માટે કેટલું અંતર કાપશે? તો વર્તુળના પરિઘ જેટલું, ટુ પાય આર. અને એના માટેનો સમય બાળકો, એને આપણે કહીએ છીએ આવર્તકાળ, તો twice pi R by T. Okay, આમાંથી દીકરા હું આ બે પદનો ઉપયોગ કરું, બરાબર છે? તો અને એમાંથી હું ટી મેળવી લઉં, બરાબર ને? અથવા પહેલાં એક કામ કરું છું, બંને બાજુ વર્ગ લઈ લઉં, તો G into ME upon R is equal to four into pi square into R square by T square. ચલો બાળકો, આમાંથી હું ટી સ્ક્વેરને કર્તા બનાવું તો T square is equal to four pi square into R cube upon G into ME. આ પરિણામ તમારે યાદ રાખવાનું હોય છે, બરાબર? T square is equal to four pi square upon G ME into R cube, બરાબર? જેને જ આપણે કહીએ છીએ ટી સ્ક્વેર ચલે છે આર ક્યુબ. તમે સમજો છો, ફોર પાઈ સ્ક્વેર જી અને એમઈ આ બધી રાશિ એ કેવી છે? અચળ છે, બરાબર? જેને ગ્રહોની ગતિ માટેનો કેપ્લરનો ત્રીજો નિયમ તરીકે ઓળખીએ છીએ. હવે બાળકો, આ સંબંધમાં તમારે બીજું કંઈ જ નથી કરવાનું. તમારે ભૂસ્થિર ઉપગ્રહનો આવર્તકાળ 24 કલાક આમાં મૂકી દેવાનો છે, એટલે 24 ગુણ્યા 3600, આટલી સેકન્ડ થઈ ગઈ, બરાબર? ફોરની ફોર પાઈ સ્ક્વેર, જરા ધ્યાન આપો, ફોર પાઈ સ્ક્વેર, પાઈ સ્ક્વેરની કિંમત તમે 10 લઈ લેજો. જી અને એમઈ આ એક ચોક્કસ કિંમતો છે. જીની કિંમત કેટલી હોય? તો બેટા એ છે 6.67 into 10 raise to -11, that much SI, એટલે that much newton into meter square per kg square. Okay, બીજી વસ્તુ પૃથ્વીનું દળ. પૃથ્વીનું દળ બેટા 6 into 10 raise to 24 kg. આ બધી વેલ્યુ તમે મૂકશો ને બાળકો, એટલે આરની કિંમત તમારી 42,000 42,265 કિલોમીટર આવશે. ઓકે, ચાલો, મારી ભૂલ નથી થતી ને? એકવાર જરા ચેક કરી લઈએ આપણે. હા, એની વેલ્યુ છે 42,260, સોરી, યસ, તો એની વેલ્યુ છે 42,260 કિલોમીટર. સમજાય છે? હવે આ જે અંતર આવ્યું ને, એ અંતર ક્યાંથી આવ્યું બેટા? પૃથ્વીના કેન્દ્રથી આવ્યું, કે પૃથ્વીના કેન્દ્રથી આટલા અંતરે આપણને કોઈ પણ ગ્રહને રાખીએ એટલે તે ગ્રહ ભૂસ્થિર થઈ જશે. અચ્છા, હવે વાતને સમજો જરા.
ઓકે, આ પૃથ્વીના કેન્દ્રથી અંતર છે બાળકો. પૃથ્વીના કેન્દ્રથી પૃથ્વીની સપાટી સુધીનું અંતર એટલે પૃથ્વીની ત્રિજ્યા, અને સપાટીથી ઊંચાઈ એને હું એચ કહું. ઓકે, હવે મારી પાસે આરની વેલ્યુ આવી 42,260 કિલોમીટર, બરાબર. હવે એમાંથી દીકરા મારે એચ મેળવવું હોય તો હું આર બાદ કરી નાખું, એટલે કે 6400 કિલોમીટર દીકરા જો હું બાદ કરી નાખું એટલે મને એચની વેલ્યુ મળી જશે અને એચની વેલ્યુ આવશે 35,850. એક જ મિનિટ, હા, એ પણ ચેક કરી લઈએ, બરાબર. યસ, 35,860, સોરી, બરાબર, એ વેલ્યુ છે 35,860, બરાબર, થોડું ઘણું 19-20 રહ્યું, 860, which is near about 36,000 kilometre. સમજાઈ ગયું? એટલે પૃથ્વીની સપાટીથી કોઈ પણ પદાર્થને જો તમે 36,000, લગભગ 36,000 કિલોમીટર ઊંચાઈએ તમે મૂકશો એટલે તે ભૂસ્થિર થઈ જશે. ઓકે, તો આ થોડો ઘણો ખ્યાલ હતો ભૂસ્થિર ઉપગ્રહ વિશેનો. હવે થોડુંક તમને સમજાવી દઉં પોલાર ઉપગ્રહ વિશે, બરાબર, આપણા સિલેબસમાં છે એટલા માટે થોડું જરૂરી છે, જરા ધ્યાનથી સાંભળજો. ઓકે, અહીંયા મેં લખ્યું છે ધ્રુવીય ઉપગ્રહ અથવા તો પોલાર સેટેલાઇટ. એનું નામ જ છે ધ્રુવીય, પોલાર, એટલે એ શું કરે છે? જો પૃથ્વી પોતાની અક્ષની ઉપર તમને ખબર છે પૂર્વ પશ્ચિમ આમ ભ્રમણ કરે છે, પૂર્વ પશ્ચિમ, સમજાય છે? તો આવા ઉપગ્રહ જે ખરા ને એ ઉપગ્રહ ઉત્તર દક્ષિણ દિશામાં આમ ઉત્તર દક્ષિણ દિશામાં ગતિ કરતા હોય છે, સમજાય છે? એટલે ઉત્તર પાસેથી અને નીચે દક્ષિણ પાસેથી એ રીતે બેટા આમ ભ્રમણ કરશે, બરાબર, ઉત્તર દક્ષિણ ધ્રુવોમાંથી એ પસાર થશે. ઓકે, એટલે નામ આપ્યું છે ધ્રુવીય ઉપગ્રહ અથવા તો પોલાર સેટેલાઇટ્સ તેને કહેવામાં આવે છે. હવે આવા જે પોલાર સેટેલાઇટ જે ખરા એ પૃથ્વીની સપાટીથી 500થી 800 કિલોમીટર ઊંચાઈએ તેમને રાખવામાં આવે છે. કેટલા? 500થી 800 કિલોમીટર સુધી, એટલે પૃથ્વીની સપાટીની તદ્દન નજીક રહીને જ ભ્રમણ કરે છે. ઓકે, તેમનો આવર્તકાળ યાદ રાખવા જેવું ખરું, 100 મિનિટ એનો આવર્તકાળ છે. તમે સમજો કેટલો ફાસ્ટ ફરે છે. મેં તમને ફરીથી કહું છું, ઓછા અંતર રહીને ભ્રમણ કરશે એટલે આવર્તકાળ પણ ઓછો જ આવશે. ટી સ્ક્વેર ચલે છે આર ક્યુબ, આર ઓછો છે એટલે ટી ઓછો જ આવશે, એટલે 100 મિનિટની અંદર એ તેનું એક પરિભ્રમણ બાળકો પૂરું જ કરી નાખશે. એટલે તમે સમજો છો કે પૃથ્વી ભ્રમણ કરે છે ઉત્તર દક્ષિણ, વેરી સોરી, પૂર્વ પશ્ચિમ આમ ભ્રમણ કરે છે. આ ઉપગ્રહ ભ્રમણ કરે છે ધ્રુવોમાંથી પસાર થાય છે, બરાબર છે, આમ ધ્રુવીય દિશાઓમાંથી એમ દિશામાં એ ભ્રમણ કરે છે. એટલે સીધી વસ્તુ છે એ એના એક પરિભ્રમણ દરમિયાન, સમજાય છે, એ પૃથ્વીના કેટલાય ભાગોને જોઈ લેશે. ખરેખર શું થતું હોય છે કે એ જ્યારે પોતાનું એક પરિભ્રમણ જ્યારે પૂરું કરે છે એટલે એ પૃથ્વીની ઉપર એક તમે સ્ટ્રીપ વિચારો, એક પટ્ટી વિચારો, તો એ સ્ટ્રીપની અંદર જેટલો પણ ભાગ આવશે એ બધો વિસ્તાર એ જોઈ લેશે. એક એક આખી સ્ટ્રીપ એ સ્કેન કરી લેશે. સમજાય છે ને? આવું તો તમને ખબર છે કે એ દિવસમાં કેટલી વખત, બરાબર, આવી સ્ટ્રીપ બનાવતો જશે. સમજાય છે ને? એ રીતે એ આખી આખી પૃથ્વીનું સ્કેન કરી શકતો હોય છે. ખ્યાલ આવી ગયો? બરાબર. તો આવા હોય છે ધ્રુવીય ઉપગ્રહો, બરાબર. અને છેલ્લે તમને હું વાત કરી દઉં વજન વિહીનતા વિશેની, એટલે કે વેટલેસનેસ, બરાબર. હવે જો સમજો, તમને એમ થતું હશે કે આ જે બધા જે ઉપગ્રહો જે ખરા બાળકો, એ ઉપગ્રહોની ઉપર પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ લાગતું હોય છે, એટલે ખેંચાણ બળ લાગતું હોય છે. તો પછી એ ઉપગ્રહ પૃથ્વી તરફ, બરાબર ને, ગુરુત્વાકર્ષણ બળથી પડે છે, એટલે કે એ સીધી વસ્તુ છે, એક પ્રકારની મુક્ત પતન જ કરે છે, એક પ્રકારનું મુક્ત પતન જ કરે છે, એટલે કે તે જી જેટલા પ્રવેગ સાથે જ પૃથ્વીની સપાટી પર પડી રહ્યા છે. હવે તમને એમ થશે સર પડી રહ્યા છે તો પડી કેમ નથી જતા? હવે એનું રીઝન મેં તમને આગળના વિડીયોમાં પણ કીધું છે કે પૃથ્વી ફ્લેટ નથી, બરાબર. ફ્લેટ હોય તો કોઈ પણ વસ્તુ 100% પૃથ્વી પર પડે જ, પણ પૃથ્વી ફ્લેટ નથી, પૃથ્વી વક્ર છે. એટલે હંમેશા હંમેશા પેલો પદાર્થ શું કરે છે, એ પૃથ્વી પર પડવા પ્રયત્ન કરે છે, પણ પૃથ્વી તેનાથી દૂર જાય છે, એટલે પેલો પદાર્થ પૃથ્વીની વક્રતાને ફોલો કરે છે ને એટલા માટે જ એ પૃથ્વીની ફરતે લંબવૃત્તિ અથવા તો વર્તુળાકાર માર્ગે ગતિ કરતા હોય છે. આ બધા કોન્સેપ્ટ મેં તમને સમજાવ્યા છે. ચાલો છોડો, અત્યારે તમને એ સમજાવું છું કે પેલો જે ગ્રહ છે એ ગ્રહ એ પૃથ્વી તરફ, બરાબર, જી જેટલા પ્રવેગ સાથે ગતિ કરે છે. હવે તમને એટલી વસ્તુ ખબર છે કે કોઈ પણ વસ્તુ જ્યારે મુક્ત પતન કરતી હોય અથવા તો જી જેટલા પ્રવેગ સાથે જ્યારે ગતિ કરતી હોય ત્યારે તેની અંદર અસરકારક ગુરુત્વ પ્રવેગ 0 હોય છે, બરાબર. આ તમને લોકોને ખબર છે કે નીચેની બાજુએ એટલે કે પૃથ્વી તરફ એને જી છે અને એ પ્રવેગી ગતિ કરે છે, એટલે અજડત્વીય નિર્દેશ ફ્રેમ થયો અને અજડત્વીય નિર્દેશ ફ્રેમની ઉપર તમને ખબર છે આભાસી બળ લાગતું હોય છે અને આભાસી બળ પ્રવેગની ઉલટી દિશામાં હોય. એટલે સમજો પૃથ્વી તરફ એને જી છે તો પૃથ્વીની ઉલટી દિશામાં એને આભાસી પ્રવેગ છે અને આભાસી પ્રવેગનું મૂલ્ય કેટલું હોય? પ્રવેગના મૂલ્ય જેટલું જ. પ્રવેગ છે નીચે બાજુ કેટલું? જી. ઓકે, હું તમને થોડું ડ્રોઈંગ કરીને સમજાવું, તમને સમજાશે. જો સાંભળજો. યસ, આ છે બાળકો આપણી પૃથ્વી, બરાબર છે. અને સમજો આ કોઈ ઉપગ્રહ છે, અહીંયા આ ઉપગ્રહ છે. હવે એ ઉપગ્રહ એ પૃથ્વીની તરફ જી જેટલા પ્રવેગ સાથે પડે છે. ઓકે, તો હવે આ તો પ્રવેગી નિર્દેશ ફ્રેમ થઈ ગઈ. પ્રવેગી એટલે કહેવાનો મતલબ અજડત્વીય નિર્દેશ ફ્રેમ થઈ ગઈ. હવે અજડત્વીય નિર્દેશ ફ્રેમ પર પ્રવેગની ઉલટી દિશામાં આભાસી પ્રવેગ હશે અને આભાસી પ્રવેગનું મૂલ્ય કેટલું હોય? જી જેટલો જ હોય. સમજાય છે? એટલે મીન્સ પ્રવેગના મૂલ્ય જેટલું જ હોય. એટલે અહીંયા તમારો અસરકારક ગુરુત્વ પ્રવેગ કેટલું નોંધાયો? 0. એટલે સેટેલાઇટની અંદરની બાજુએ કોઈ જી વર્તાતો જ નથી, બરાબર છે? સમજાઈ ગયું? એટલે કોઈ પણ વ્યક્તિ, દાખલા તરીકે હું તમને કહું, કોઈ સ્પેસ સ્ટેશન છે કે જેની અંદર વૈજ્ઞાનિકો છે, તો વૈજ્ઞાનિકો અંદરની બાજુએ ગ્રેવિટી ફીલ કરશે જ નહીં. ક્લિયર થઈ ગયું? કારણ કે અંદર અસરકારક ગુરુત્વ પ્રવેગ 0 છે. આ પેલો જ કેસ છે લિફ્ટની અંદર, બરાબર છે?
લિફ્ટ જો દોરડું તૂટી ગયું છે અને લિફ્ટ મુક્ત પતન કરે છે, એવા કેસમાં તમને ખબર છે આપણે લિફ્ટની ઇનસાઇડ અસરકારક ગુરુત્વ પ્રવેગ ઝીરો લઈએ છીએ, એટલે ગ્રેવિટી ફીલ નથી થતી. સમજાય છે? સેમ વસ્તુ જે સ્પેસ સ્ટેશનની અંદર આવા જે વૈજ્ઞાનિક હોય છે, વૈજ્ઞાનિકો કોઈ ગ્રેવિટી ફીલ નથી કરતા. ખબર પડી ગઈ? એટલે આ ક્લિયર રાખજો કે આ બધા ઉપગ્રહ સેટેલાઇટ્સ એ પૃથ્વીના ગુરુત્વીય ક્ષેત્રમાં હોવા છતાં પણ ત્યાં ગ્રેવિટી ફીલ નથી કરતા અથવા તો પોતે વજન વિહીન અનુભવ કરે છે. તેની પાછળનું રીઝન આ જ છે કે ખરેખર એ પૃથ્વી તરફ જી જેટલા પ્રવેગ સાથે પડી જ રહ્યા છે. ક્લિયર થઈ ગયું? એટલા માટે ત્યાં અસરકારક ગુરુત્વ પ્રવેગ ઝીરો છે. બસ, તો આજના વિડીયોની અંદર આટલી જ બાબતો મારે તમારી સાથે ચર્ચા કરવાની હતી, વિશેષ કંઈ નહીં હતું. ઓકે, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ગ્રહોની ગતિ માટેના જે કેપ્લરના ત્રણ નિયમો છે, ત્રણ નિયમો શીખશું અને તેની પર આધારિત ન્યુમેરિકલ્સ કરશું. અને ઓલમોસ્ટ એ આ જે ગ્રેવિટેશન જે સિરીઝ છે તેનો છેલ્લો વીડિયો હશે. Okay, done. Thank you very much and love physics, feel physics.